નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. કેસરપુરાના આશીષ વિદ્યાલય ખાતે વાલી સંમેલન, સ્વયં શિક્ષક દિન અને તેજસ્વી તાલાઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ આશીષ વિદ્યાલય કેસરપુરાના પ્રાંગણમાં એક અનેરો કાર્યક્રમ થયો, જેમાં વાલી સંમેલન, સ્વયં શિવ- શિક્ષક દિન અને તેજસ્વી તાલાઓના સન્માન જેવા અગત્યના પાસાઓને આવરી લેવામાં આવ્યા. આ પ્રસંગે દેશ વિદેશના ખ્યાતનામ મહેમાનોએ હાજરી આપી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પંકજ જોશી, વિઠ્ઠલભાઈ પટેલ અને બાર દિવસ માટે યુકેથી આવેલા મોંઘેરા મહેમાન શ્રીમતી જીનેટ ડેટ, એનઆરઆઈ સામાજિક કાર્યકર એવા જે કિશનવાળા, પ્રફુલભાઈ અમીન તથા આનંદભાઈ પટેલ, ગનીભાઈ તાંબડિયા અને ઇમ્તિયાઝ પટેલ યુકે દ્વારા બીબઝ ચેનલ દ્વારા રિપોર્ટિંગ અને પ્રસારણ દુનિયાના એકસો છાસઠ દેશોમાં કરવામાં આવ્યું હતું. આ મહેમાનોએ અમારા કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. શાળાના પ્રમુખ શ્રી ડોક્ટર અબ્દુલ રહેમાન રાજપુરાએ આ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં શાળાના મંડળના સભ્યો, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ પૂર્ણ સહકાર આપેલો. કાર્યક્રમમાં બાળકો માટે ખાસ ભોજન સમારંભનું આયોજન કરેલું હતું, જેમાં શિક્ષકોએ મહેમાનોએ બાળકોને પ્રેમથી જમાડ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા.
પૂરું કરી શકે. એક જ શબ્દ. તમે ગુજરાતીમાં એક શબ્દ સાંભળ્યો છે, હાશ? સાંભળ્યો છે હાશ? કેટલા સમજાય હાશ?
હાશ, હા, બિલકુલ.
હા. જ્યારે તમે ઊભા થાઓ, કંટાળી ગયા હો અને ઊભા થશો ત્યારે હાશ કહેશો.
હા, અને ત્યાં સુધી બિલકુલ.
અને બીજું કે આજે હું તમારા વતી આટલી ધીરજ માટે, આટલું બધું શાંતિથી સાંભળ્યું એટલા માટે તમે મને તાલી પાડવા દેજો તમારા વતી, હું એકલો, તમે નહીં.
क्या बात है, क्या बात है! Thank you sir, thank you, thank you. હવે આપણે કાર્યક્રમ પૂરો થયો, તમામનો આભાર. ચાર પંક્તિઓ પછી રાષ્ટ્રગાન. બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. આ બધા માટે થોડું વિચારવાનું છે સાહેબ. આ મહેમાનો જે બહારથી આવેલા છે, તમને ખબર છે કે આ લોકોને કવિતાઓનો બહુ શોખ છે અને they are very much into creative thinking, creative writing, imagination, which is the found કે કાશ ફિર મિલને કી કોઈ વજહ મિલ જાય. અમે તો અહીંથી જતા રહીશું, પરંતુ આપણે પ્રાર્થના કરીએ કે काश फिर मिलने की कोई वजह मिल जाए, साथ जितना भी बिताया वो पल फिर मिल जाए. चलो अपनी अपनी आंखें बंद कर लें, चलो अपनी अपनी आंखें बंद कर लें, क्या पता ख्वाबों में ये गुजरा हुआ हसीन पल फिर मिल जाए, फिर मिल जाए, फिर मिल जाए. Thank you. આપણે રાષ્ટ્રગીત ગાય, ચાલો. Thank you, આભાર. मुस्कुराहटों पे हो निसार, किसी की मुस्कुराहटों पे हो निसार, किसी का दर्द मिल सके तो ले उधार, જીના ઇસી કા નામ હૈ, જીના ઇસી. આ બીજા લોકો માટે જીવે છે એટલે કેસરપુરા આવેલા છે. Thank you sir for your attendance. Kishan સાહેબે આખું વિશ્વ જોઈ અને એના બધા અનુભવો કેસરપુરામાં તેઓ લાવે છે. તેઓ નેશનલ ટ્રસ્ટ રોયલ સોસાયટીના સભ્ય છે અને સુધા મૂર્તિથી તેઓ ઘણા પ્રભાવિત છે, કારણ કે એમના કોટેશનમાં એ મને જોવા મળ્યું. અહીંયા પણ તેઓ કાઠિયાવાડી મોચી સમાજ અને બીજી અન્ય શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. તો આપણે જય કિશન સાહેબનું પણ થોડુંક તાળીદાન અને ખુલ્લા દિલે સ્વાગત કરીએ. અને લાસ્ટ બટ not list.
અમારે જયકિશનભાઈ, જયકિશન વાલા નહીં, હું નહોતો જાણતો એમને, એ મને નહોતા જાણતા, અને એવી દોસ્તી થઈ ગયેલી છે, એવું લિંક થઈ ગયેલું છે કે કેશવપુરા સ્કૂલ એમની જ હોય એવું એવું જયકિશનભાઈ માને છે. તમે બીજું કહું કે જયકિશનભાઈ, પ્રફુલભાઈ અને એમાં હું પણ આવી ગયો કે અમે એજ્યુકેશનને બેસ્ટ દાન માનીએ છીએ. અને અમે પ્રફુલભાઈના શબ્દોમાં કહું તો આ
Come to you. That unbridled, જે એક શુદ્ધ આનંદ જેને કહીએ છીએ કે જે તમે બાળપણમાં મેળવતા હતા, એ unbridled enjoyment that you lose because you become very busy. એ વખતે તમારું મન હતું એ from the universe, then you see you see the world in a different perspective. દુનિયાને જોવાનો એક નવી દ્રષ્ટિ મળી જાય, નવો નજરિયો તમને મળી જાય અને એ કામ જો થઈ જાય તો પછી જીવનમાં મજા આવે. અને જીવનમાં જો મજા નહીં આવે ને તો બીજું બધું નકામું છે. તમને જોબ મળી જશે, તમને પૈસા મળી જશે, તમને my only sort of point or the message is that કે you do what you like most. Don't listen. The parents are sitting here, so with apologies to them. Don't listen to the elders in the society. Uh, we played when we were children, we played a drama, and this is not a story, this is a fact. That drama was more. That is, the elders are not, I think I, I will be polite. <laughs> મિનિટમાં કે અ, ગઈકાલે જ અમારે એક આખો એક seminar, cosmology and space tech. You see, universe And lot of technology. So how they come together? So companies came and the researchers were there. We were all together and then we had a, f- a fantastic discussion. Lot of developments are happening in the arena of space. Satellites are going up there. Communication is being revolutionized. Space travel has become possible. Even earn lot of money, whatever it is, then what will you do? The excitement is finished. Then, of course, there are people like Rajpara Sahab or Gani Sahab or Praful Bhai or Vittal Bhai or all the great people sitting here and all great people sitting here. So we try to do something good for the society. Okay, પણ અમારા રિસર્ચ વિશે black holes, the stars, singularities, Roger Penrose, Stephen Hawking. I was in Cambridge actually, you see, for several months and in U S and so many places, but I don't have time right now to go into those details. Uh, but the point is that તમને લોકોને મજા આવવી જોઈએ. You should continue to enjoy life. You see, uh, bore, you get bored, you see, doing the same thing.